નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે અરવલ્લીમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અરવલ્લીમાં વીજળી પડતા બેના મોત. જી આ મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, વરસાદે તારજા સર્જી છે. ત્યારે મિત્રો, ખબર સામે આવી છે કે અરવલ્લી જિલ્લાના ભિલોડાના ધધાસણ ગામે વીજળી પડતા બે લોકોના મોત નીપજ્યા છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પંચાયતની બાજુમાં ઉભેલા બે યુવકોના મોત નીપજ્યા છે. મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે પંચાયતની બાજુમાં ઉભેલા બે યુવકો પર વીજળી પડતા બંનેના મોત નીપજ્યા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.